નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Jappuentartainment પર એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય છે, પરંતુ આ સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી. તેના માટે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવું ખૂબ જ જરૂરી છે. તેમજ મા લક્ષ્મીના આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાનીઓ નથી આવતી. ધન અને ઐશ્વર્યની દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવતા રહે છે. અને એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘરમાં ધન સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે જો આપણે દરરોજ સવારે ઉઠ્યા પછી આ ચાર કામ કરીશું તો દેવી લક્ષ્મીને તમારા ઘરમાં આવતા કોઈ પણ રોકી નહીં શકે, કારણ કે આપણામાંથી ઘણા લોકોને મા લક્ષ્મીની કૃપા ચોક્કસ જોઈએ છે. તો એકવાર કમેન્ટ બોક્સમાં સાચા હૃદયની સાથે જય મા લક્ષ્મી ચોક્કસ લખો. વિડીયોને લાઈક કરો અને તમારા મિત્ર સર્કલ સાથે પણ શેર કરો, તેઓ પણ તેનો લાભ લઈ શકે છે. અને જો તમે અમારી આ Jappuentartainment channel પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો કે લક્ષ્મી દેવીનું કલ્યાણ કરે છે અને તે દરેકના સ્થાનની મુલાકાત પણ લેશે, પરંતુ આપણે જ એવા છે જેઓ તેમને સંભાળીને નથી રાખી શકતા, તો આપણાથી તે ગુસ્સે થઈને જતી રહે છે. તમે લોકોએ જે પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને પૈસા પણ આવે છે, પણ આપણા હાથમાં ટકતા નથી. લાખો રૂપિયા, કરોડો રૂપિયા કમાયા પછી પણ હાથમાં કશું બચતું નથી. તો શું કરો? આપણા સંજોગોમાં સૌ પ્રથમ લક્ષ્મીજીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ, જેથી લક્ષ્મી આપણા હાથમાં હંમેશાને માટે રહે. એ પણ સાચું છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલે કે સરળતાથી નથી રહેતી. આ કારણે લક્ષ્મી સ્વભાવે ચંચળ છે, તેથી જ દેવી લક્ષ્મી આવે છે, કારણ કે એ આપણા ભાગ્યમાં છે, પણ તે આપણા હાથમાંથી છટકી જાય છે, કારણ કે આપણે તેના ચંચળ સ્વભાવને સમજી શક્યા નથી. તેથી જો તમે પણ દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માગો છો તો ફક્ત આ ચાર કામ કરો, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે. તે પણ તમે સાંભળ્યું જ હશે.
શાસ્ત્રો અનુસાર વ્યક્તિ દેવી લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્ત કરે છે. તેથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર લક્ષ્મીની કૃપા હંમેશા. એક વાતનું ધ્યાન રાખો કે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ લગાવવા જોઈએ. સવારે સ્નાન કર્યા પછી તેને અર્પણ કરવા જોઈએ, કારણ કે તુલસીના છોડને જળ ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો પણ જાપ કરવો જોઈએ. હરિ ભગવાન વિષ્ણુની કૃપા જળવાઈ રહે છે. શાસ્ત્રોમાં આને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી મનની શાંતિ અને સુકૂન મળે છે અને શાંતિ પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન છે. તેથી જો ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી પસાર થાય છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને એટલું યાદ રાખજો કે તુલસીમાં પાણી નાખો કે તુલસીની બહાર પાણી ન જાય, એટલે આવું દરરોજ કરવું જોઈએ. અમે તમને જણાવીએ છીએ કે જે ઘરમાં તુલસી રહે ત્યાં કોઈ બહારનો વ્યક્તિ કોઈ તંત્ર મંત્ર કરે છે તો તેનો પ્રભાવ પણ થતો નથી. તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તેમ તંત્રને પણ રોકી શકે છે. તમે જોશો કે આવી સ્થિતિમાં આપણા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેનો અર્થ એ છે કે તુલસી માતાએ બહારના વ્યક્તિને કરેલું તંત્ર મંત્ર બધું જ પોતે લઈ લીધું છે. આપણા ઘરની પરેશાનીઓ અને તે તમારા ઘરની રક્ષા કરે છે. તેથી તમારા ઘરમાં તુલસીના છોડને સંભાળ રાખો અને પ્રતિ દિવસ એક દીવો અવશ્ય પ્રગટાવો. જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી લક્ષ્મી ક્યારેય જતી નથી. મિત્રો, ધન મેળવવાના તો ઘણા રસ્તા છે, પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી પોતે માર્ગ પ્રદાન કરે છે. અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીને શેર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જેના દ્વારા તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. વધુ મહત્વની વાત એ છે કે જો તમે સારા કાર્ય કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રસન્ન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે. જો તમે પણ આવું કરો છો તો મા લક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતો નથી. એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર લક્ષ્મી ગુસ્સો થાય છે તે લાખ પ્રયત્ન કર્યા પછી પણ નિર્ધન બનીને જ રહે છે. તેથી જ લોકો મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અનેક ઉપાયો કરે છે, કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી તેને કોઈ પણ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી પરેશાનીઓ દૂર થાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો તમારે સવારે ઉઠીને આ થોડા કામ કરવા પડશે. તેનાથી તમને મહાલક્ષ્મીની કૃપા તમારા પર પ્રાપ્ત થશે. તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ. અને બીજી વાત એ છે કે સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા ઘરને આવનાર મહેમાનોનું સાદગીપૂર્વક આદર કરવો જોઈએ, કારણ કે ઘણી વખત ખુદ ભગવાન મહેમાનોના સ્વરૂપમાં હોય છે અને તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન ન થાય છે.
અને પોતાના આશીર્વાદ વરસાવે છે. સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. તેથી ઘરની દેવીઓ એટલે કે મહાલક્ષ્મી એટલે કે મહાદેવીઓને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ જરૂર કામ કરવા જોઈએ, કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી ત્યાં લક્ષ્મી ક્યારેય અટકતી નથી. તમારા મિત્રોથી લઈને બધા સંબંધો આવે છે, તેથી હંમેશા સ્મિત સાથે મહેમાનોનું સ્વાગત કરો. લક્ષ્મી ચોક્કસપણે આવશે અને ઘરમાં રોકાશે. હું તમને બીજું કહું તો આ વિડીયોમાં ઘણો લાંબો થઈ જશે, તેથી તેને ટૂંકમાં સમજી લો, જેથી લક્ષ્મી દરેકના ઘરમાં ટકી શકે. આ કહેવાનો એક જ હેતુ છે કે તમારા ઘરમાં લક્ષ્મી ટકી શકે અને લક્ષ્મીજીના માધ્યમથી તમારા ઘરમાં વિકાસ થાય. અને ત્રીજી વસ્તુ છે, આજકાલ કોઈ નથી કરતું, એ છે કે આપણા ઘરના રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું હોવું જોઈએ. જો કે કોઈ કરતો નથી. બોલો હા કે ના? કેટલા ઘરોમાં આવું થાય છે મિત્રો? દિવસ દરમિયાન તેનો ઉપયોગ કરવો જોઈએ. પાત્ર તાંબાનું હોય તો વધુ સારું છે, એમ કે તાંબાનું કળશ, તાંબાનું બેડું વગેરે. તેથી તમારા ઘરમાં એક પાત્ર હંમેશા શક્ય તેટલી વહેલી તકે ભરવો જોઈએ. ઘરની અંદર બાથરૂમમાં ડોલ પણ અથવા તો તે પણ ભરેલી હોવી જોઈએ, ખાલી ડોલ ન હોવી જોઈએ. જો ડોલ ખાલી હોય તો તેને ભરેલી રાખો અથવા તેને ઊંધી કરીને મૂકી દો. અને ચોથી વસ્તુ જે મહત્વપૂર્ણ છે તેના પર ચોક્કસ ધ્યાન આપો. ઘરની સ્ત્રીઓને માથા પર અવશ્ય આ રીતે પૂજા પાઠ અને મંદિરથી સીમિત રહેવું ન જોઈએ. એક ફોટો તેવો બતાવો જેમાં લક્ષ્મીના વાળ ખુલ્લા હોય. જે મહિલા તેમના ઘરમાં લક્ષ્મી સુરક્ષિત રાખવા માંગતા હોય તે ઘરમાં હંમેશા આ વાતનું અવશ્ય ધ્યાન રાખો. તમે કોઈને કહેતા સાંભળી કે પુરુષ ઘરે લક્ષ્મી છે કે નહીં, તો પછી લક્ષ્મી તમારા નાનામાં નાના વર્તનથી પણ પ્રસન્ન થાય છે. પુરુષને જિમ્મેદારી છે કે લક્ષ્મી કમાવો અને ઘરની સ્ત્રીઓને આપો. એટલે કે તમે જાણો છો કે પૈસાને સંભાળ તમે કેવી રીતે રાખી શકો છો. તેથી મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપે છે. અને મને આશા છે કે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી કરીને લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયો.